દુનિયાના દેવ મારી વાત તું જાણજે. એવું માગું છું છે પેલી વાર, માગું છું છે પેલી વાર, દુઆ કરું દિન રાત. મારા ભુવાજી હાજરી રાખજે. મારા ભુવાજી હાજરી રાખજે.
એમ બી હું મેળી મજામાં આવી ગઈ. સોળો તો સુતર હોની વાળા પીએ, હું તો ગોડા કહું આજે મારો જોગી મજામાં લઈને આવ્યો. ગોડા આજથી કાલ હવાનો દાડો જો ગુલાબની પોદળી ના વેરો તેમ મોજે ઓઢમાં મેળી નથી આવી. તમારા મજામાં ના મજા ભેળું છું એટલે છ મજા બોલું છું. ભગા તારા ભગવાન મેલડીના રોમ આવું કશે દાવો નહીં લ્યા, એ મેલડીના રોમ ભગવાન આવી લ્યા.
અન મેલડી એમ બી મોમાએ બસો રૂપિયાનું દોની આલ્યું માં. આ બાજુ છે સંદેશરના મારા ક્ષત્રિય સેનાના દરબાર સો રૂપિયાનું દોની આલ્યું મેલડી. અરે અરે ધંધે વેપાર માલને મિલકત ખેતીને વાડીએ મેલડી. અરે અરે દરિયે દૂધે મળી કોઈ દાડે પાછી ના રે. મારી ગોડીને મેલડી હોય કરે.
અજયભાઈ કાર્તિક કદાચ ગુલાબની પોદળી વેરું પરમાત્મા દુનિયા બધી બહુ માતા આવતી છે, ભગવાન આવતા છે, ભુવા આવતા છે, પણ મેળીને આવડતું મારે ભુવાન ના આવતો ના આવડે અને મને મેળી નવડાવતો આવડે. એટલે એટલી માતા મજામાં છે. હું તો દુનિયાના સપના જોતી છું, પણ હું મેળવી છું. આ ભગવાનને કદાચ વાતો ના કરું, બાવન પેઢી મેળી વાળી લાખા વંજારાની મેળી ગોડા આવીશું, પૂરું કરેલું આવીશું. તું વાલ હોદવા ગયો તને ના મળે, ક્વાર્ટર મળે. હું મેલડી છું. દુનિયામાં ફરે હું મેલડી બોલું પછી ના બોલું.
ના મળે ના મળે ભાઈ.
અને ભૂવો બોલે દુનિયામાં તું જો કદાચ ના મળે, હું મેલડી ના મળવા દઉં. અજયભાઈ,
મામા
આ લોકોનો એક રૂપિયાનો દોયડો આ ચોરી થઈ ગયો, એટલે હું મેલડી હોમે હોરી પડી. જગતની રાતે મારા મન પૂછશે, મારા મન સંભાળશે. તમારું અરવિંદભાઈ ઉભેલું હવન કદાચ ગોળ્યા બાર મહિના જો ન્યાય ના કર લાવું અને જો આજથી હતર દાડે કરે છે ઓળખાણ ના આલું તો ગોડા છો ભૂવો લાગે એનો મેલડી નો ભગવાન લાગે.
અન મેલડી રે અહીંયા સીને બાસી વર્ષે દીકરા તું પૈણાવમાં સતે જન્મારે મેલડી મેલડી કોઈના વાગડે છયું છોકરું ના હોય તો કોઈની હાહુ મેણો મારતી હોયમાં અન મેલડી રે મનહર બોલાવે જીવનને જોડીના લગ્ન કરાવનારી. આવજે આવજે મારી અતુના મોવાડાની મેલડી, ખમા તને રે. દરેક મિત્રો આ મેલડી જેને વાલી હોય એ મિત્રો બેસી જાવ ભાઈ, પોતપોતાની જગ્યા લે.
હું મેલડી વાલી છું, પણ જગ્યા ઓછી છે. એક દાડો મેલડી વાર રોડ છે ને, એ બ્રિજ બનાવડાવી દો. કરણસિંહ મામલે બ્રિજ બનાવવો પડે, નારે ઉતારવો પડે. આ મેલડી એવું કહે છે. રાજુભાઈ, હું માતા આવું કહું છું, આજે મજામાં આવીશું, શંકર ને બેગડે લઈને આવીશું. દાદા હાથ તો નહીં જાય.